પ્રેમ સત્યથી જ પ્રસન્ન રહે છે. પ્રેમ બધું જ સહન કરે છે, બધું જ માની લે છે. પ્રેમ આશામય છે.
આજનો સુવિચાર: આપણે બીજાને ચાહી શકીએ તો તેમનામાંથી આપણા તરફ પ્રેમ વહાવી શકીએ અને તો જિંદગી દુઃખ નહીં, આનંદ બની જાય.
ચાલો, એવી કોઈ પણ વસ્તુ નથી કે જેને અભ્યાસ થકી મેળવી ન શકાય.
આજનો સુવિચાર: મનની શાંતિ અનુકૂળ પરિસ્થિતિઓ દ્વારા નહીં, પરંતુ આંતરિક પરિવર્તન દ્વારા પ્રાપ્ત કરવી જોઈએ.
તમારી પાસે આવડતની સાથે તે આવડતને સાચા માર્ગે વાપરવાની વિવેક બુદ્ધિ પણ હોવી જરૂરી છે.
આજનો સુવિચાર: જ્યાં સુધી લોકો પોતાને સ્વયં સુધારવાનો પ્રયત્ન કરે નહીં ત્યાં સુધી સુધારો થવો અસંભવ છે.
આજનો સુવિચાર: દરિયો આખો નાનો લાગે જ્યારે મને કાનો લાગે. માં.
આજનો સુવિચાર: બીમાર પડતો કોઈ પણ માણસ સૌથી પહેલો અને વારંવાર જે શબ્દ બોલે છે તે માં છે.
શુભ સવાર મિત્રો, અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શુભ સવાર મિત્રો. હાર્દિક સ્વાગત છે.
આજનું સુવિચાર: યુવકોનો પ્રેમ સામાન્ય રીતે એમના હૃદયમાં નહીં પણ આંખોમાં વસે છે.
આજનો સુવિચાર: પ્રેમ શબ્દ ભલેને ગમે તેટલો વિલંબથી અને ગમે તે પ્રકારે વ્યક્ત કરવામાં આવે, પરંતુ તે હંમેશા સર્વશ્રેષ્ઠ હોય છે. સ્વાગત છે.
સ્વાગત છે. આજનો સુવિચાર: જીવનની બધી કલાઓમાં હું જીવન જીવવાની કલાને સર્વશ્રેષ્ઠ ગણું છું. વાસ્તવમાં સારી રીતે જીવી શકનાર વ્યક્તિને જ હું સાચો કલાકાર માનું છું.
આજનો સુવિચાર: સાગરમાં રહેલું પાણીનું ટીપું એકદમ શાંત હોય છે, પરંતુ સાગર સતત પ્રવૃત્ત હોય છે. આવું જ મનુષ્યમાં પણ હોવું જોઈએ.
શુભ સવાર મિત્રો.
શુભ સવાર મિત્રો.
અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક
હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: માટીની ભીનાશ જેમ વૃક્ષને જકડી રાખે છે તેમ વાણીની મીઠાશ સંબંધોને જકડી રાખે છે.
આજનો સુવિચાર: ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે હિ નહીં પ્રવિશંતિ સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગાહા. સિંહના મોઢામાં હરણાઓ એમનેમ પેસી જતા નથી, પરંતુ સિંહને પણ તેની પાછળ દોટ લગાવવી પડે છે અને પરિશ્રમ કરવો પડે છે અને તે પ્રાણીનો શિકાર કરવો પડે છે.